નમસ્કાર, વીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો અમદાવાદ શહેરમાં 7 ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યા થઈ છે, જેના વિરોધમાં રાજુલા શહેરમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, વિવિધ હિન્દુ સંગઠન દ્વારા અમદાવાદ ખાતે ધોરણ 10ના વિદ્યાર્થીની હત્યા થઈ હોય, જે બાબતને લઈને દેશભરમાં વિરોધનો સૂર સંભળાઈ રહ્યો છે અને વાલીઓમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે આજે રાજુલામાં પણ આવેદનપત્ર મામલતદાર કચેરી આપવામાં આવ્યું છે અને કેસરીનંદન હનુમાન મંદિરથી બાઇક રેલી સ્વરૂપે રાજુલા શહેરના આગેવાનો પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા હતા અને મામલતદાર શ્રી પુરોહિત સાહેબને આવેદનપત્ર સુપ્રત કરી રાજ્ય સરકાર દ્વારા પગલાં ભરવા માંગ કરી છે. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news.
ભારત માતા કી.
આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા, આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અને સિંધી સમાજનું જે બાળ યુવાનનું એક 15 વર્ષના વિદ્યાર્થીનું 7 ડે સ્કૂલની અંદર, જે અમદાવાદ ખાતે મણિનગર આવેલી છે, એ સ્કૂલની અંદર વિધર્મીઓના 5 પ્રી પ્લાનિંગ કરી અને એક હિન્દુ યુવાનનું મૃત્યુ કરેલું છે, મર્ડર કરેલું છે. એના માટે આજે અમે આ સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા. રાજુલાની વિવિધ સંસ્થાઓ, જ્યારે દેશ 1947માં આઝાદ થયો ત્યારે એનું મેન હેતુ એ જ હતો કે હિન્દુ મુસ્લિમના ઝઘડા ન થાય એ માટે. પણ ફરી વારથી આ લોકો આ વસ્તુ કરવા માંડ્યા છે. તો અમે એક જ બધાને કાનૂન પાસે આશા રાખીએ છીએ કે જેમ બને એમ આવા વિધર્મીઓ જે આંતક પ્રવૃત્તિઓ કરે છે, જે આતંકવાદી જેવી એની મનોકામના છે, તો એ લોકોને કાનૂનનો ડર થોડોક બેહે.
આજ રોજ રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ, આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના બંને પ્રમુખ, સિંધી સમાજ, જેમ વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખે કીધું કે જે સ્કૂલમાં આપણા વિદ્યાર્થીની હત્યા થઈ છે સિંધી સમાજના, જે આપણો હિન્દુ ભાઈ છે, તેમને સખત શબ્દોમાં વખોડીએ છીએ અને એને સગીર ના ગણે અને એને સખતમાં સખત સજા મળે અને સ્કૂલની વહેલામાં વહેલી તકે માન્યતા રદ થાય એવી અપીલ કરીએ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.